મહેસાણા જિલ્લાના સતલાસણાના ખોડામલી ગામમાં વરસાદી પાણીએ તારાજી સર્જી. ડુંગરમાંથી વરસાદી પાણી ગામમાં ઘૂસ્યું, લોકો ઊંઘતા ઝડપાઈ ગયા. વહીવટીતંત્ર દ્વારા દર વર્ષ કોઈ પણ જાતની વ્યવસ્થા કરાતી નથી. વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલ નાળાની કેપેસિટી યોગ્ય નહીં હોવાથી સર્જાઈ સ્થિતિ. આ મામલે ગ્રામજનોએ અગાઉ પણ કરી હતી રજૂઆત. આમ છતાં નાળું મોટું નહીં બનાવતા ગામમાં ઘૂસી જાય છે ડુંગરનું પાણી. તારંગાના ડુંગર વિસ્તારમાં વસેલું છે ખોડામલી ગામ. ગામના 10 કરતાં વધુ મકાનમાં વરસાદી પાણીથી નુકસાન. કેટલીક જગ્યાએ આરસીસી બાંધકામ થતાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ખોરવાઈ જતા લોકો બેહાલ. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
નામ તમારું?
કલ્પનાબેન જોઈતારામ સુથાર.
તમારું ગામ કયું?
ખોડામલી.
તમારા ગામની અંદર શું સમસ્યા છે?
અમારા ગામની અંદર ડુંગરના પાણી આવે છે અને મેઇન રસ્તો મારા ઘર આગળ થઈને નીકળવાનો છે, પણ કોઈ ભરપાઈ એવી છે નહીં કે બધું પાણી અમારા ઘરની અંદર ઘૂસી જાય છે. અમારા ઘરમાં બહુ બહુ બધું નુકસાન થયું છે. ઘરમાં લોટ, કોઈ ચા પાણી કરવા માટે સગવડ નથી. મા ઘરડા મા બાપ છે, ચાલી પણ શકતા નથી. ભાભી છે, એનું મગજ નથી. નાના નાના બે છોકરાઓ છે. હાલની અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમારી સામે કોઈ પણ જોતું એ નથી, એટલા માટે કહીએ છીએ કે હાલ બહુ અમને
એ પરિસ્થિતિ છે કે છેલ્લે આ હમણાં રોડ બન્યો મોટો, ધરોઈના હિસાબે હાઈવે રોડ બનાવવામાં આવ્યો. એ વખતે પણ રજૂઆત કરવામાં આવી કે સાહેબ, આ નીચે નાના નાના ભૂંગળા નથી મૂકો, પણ મોટો એક પુલ બનાવો, જેથી કરીને આ પાણીનું વહેણાનું પાણી બધું બહાર ઠેઠ નદી સાબરમતીમાં જતું રહે. આ લોકોએ ન સાંભળ્યું, મનમાની કરી પોતાની રીતે બનાવ્યું અને એ તો કે ફરીથી થશે એટલે એ વખત થઈ પડશે, આવું કહેવામાં આવ્યું છે. તો હવે અમારે શું કરવું?